ધોરાજી તાલુકાના જમનાવડ ગામના દલિત મહિલાની એટ્રોસિટીની ફરિયાદમાં તટસ્થ તપાસ કરવામાં આવે અને જવાબદારો આરોપીઓની તાત્કાલિક અટક કરવામાં તે માટે દલિત સમાજ દ્વારા આવેદનપત્ર પ્રાંત અધિકારીને પાઠવેલ. તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ જમનાવડ ગામના દલિત મહિલા પારુલબેન રાઠોડ તેમના સાથે ધોરાજીથી જમનાવડ પોતાના ઇકો કાર સાથે આવી રહ્યા હતા, ત્યારે બે વ્યક્તિઓ નામ જોગ અને અન્ય વીસ જેટલા લોકોએ હુમલો કરેલ અને છેડતી કરેલ અને અપમાનજનક બોલીને હુમલો કરેલ. આ બનાવને લઈને મહિલાએ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન ફરજ બજાવ બજાવનાર પીએસઆઈ રાખોલિયા પાસે ફરિયાદ દાખલ કરવામાં આવેલ, પણ બે દિવસ મહિલાને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા માટે ધક્કા ખાવા પડ્યા બાદ અને ઉચ્ચ અધિકારીને રજૂઆત કરેલ ત્યારબાદ ફરિયાદ દાખલ કરાઈ હતી. આ ફરિયાદ દાખલ કર્યા બાદ પણ હજુ સુધી આરોપીને પકડવામાં આવેલ નથી અને આ બનાવને લઈને આહિર સમાજ તથા ભરવાડ સમાજની જામનાવડ ગામના મિટિંગ બોલાવીને આ ફરિયાદ ખોટી છે, ત્યારબાદ વયમનુષ્યમ ઊભું કરેલ. ત્યારે આજ રોજ ધોરાજી પ્રાંત કચેરીએ દલિત સમાજ આખો એકઠો થયેલ અને આ દલિત મહિલાની ફરિયાદ અનુસાર આ બનાવમાં જામનાવડ ગામના જે લોકોએ દલિત સમાજની મહિલાની ફરિયાદને ન્યાય તાત્કાલિક મળે અને દલિત સમાજની બહેન ઉપર હુમલો કરનાર વ્યક્તિઓને તાત્કાલિક પકડવામાં આવે અને કડક સજા થાય તે માંગણીને અનુસંધાને આજ દલિત સમાજ એકઠો થઈને ધોરાજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવેલ અને જો આગામી સમયમાં ન્યાય નહીં મળે તો જલદ આંદોલન પણ કરવામાં આવશે તેની ચીમકી પણ દલિત સમાજ દ્વારા કરવામાં આવેલ હતી. અહેવાલ જયંત વિચુડા, ધોરાજી. ધોરાજી તાલુકાના જમનાવડ ગામના દલિત મહિલાની એટ્રોસિટીની ફરિયાદમાં તટસ્થ તપાસ કરવામાં આવે અને જવાબદારો આરોપીઓની તાત્કાલિક
તમારું નામ?
મારું નામ રાઠોડ પારુલ મુકેશભાઈ, હું ગામ જમનાવડમાં રહું છું. રાતે આઠ તારીખના રાતે મારી સાથે આ બનાવ બનેલો છે. જ્યારે આ બનાવ બનેલો ત્યારે મેં પોલીસને ફરિયાદ કરેલી હતી. અગિયાર ને અઠાવીસે મેં પોલીસ સ્ટેશને મેં કોલ કરેલો કે મારે આવી રીતના પ્રોબ્લેમ થઈ છે તો તમે લોકો આવો. તો એ લોકો આશરે એક વાગે આવ્યા. તો દોઢ કલાકની અંદર મારી સાથે ગમે તે બની શકતું હતું ને. એ લોકોએ મારી છેડતી કરી, મારો હાથ પકડો, મારો કોલર પકડો. પછી આગળ જતા આગળ જતા એ લોકો મારામારી ઉતરી આવ્યા. એની પાસે હથિયારો પણ હતા.
અને હું જમનાવડ, અને હું પોલીસ સ્ટેશને હું ગઈ, પહેલે દિવસે હું ગઈ તો પોલીસ સ્ટેશનેથી મને એવું કીધું કે તમારે પેલા અરજી દેવી પડે, પછી તમે લોકો કેસ કરી શકો.
કઈ જગ્યાએ બેન બન્યું હતું બનાવ?
ત્યાર પછી મને બે દિવસ સતત હેરાન કરી, બે દિવસ હેરાન કરી, એમાં મારી નાની છોકરી બીમાર પડી ગઈ. કદાચ મારી છોકરીને ઇનકેસ કાંઈ થયું હોય તો કોણ જવાબદાર રહે? ત્યાર પછી તો પણ પીએસઆઈ રાખોલિયા સાહેબ છે એ ખુદ એમ કહેતા હતા કે તમે જેમ કયો ને એમ હું ના લખું, કે અમે જેમ કહીને એમ તમે લખો, કે એમ ના હાલે, કે તમારે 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 ભલે આ બનાવ બનેલો હોય પણ આમાં કે તમે ખોટા પડો ને આમ થાય ને. એટલે મેં એમ કીધું કે જે બનાવ બનેલો છે એ જ મારે લખવાનો હોય, તો એને મને ના પાડી ચોખી કે ના, હું તમારો કેસ નહીં લઈ. મેં કીધું તો કાંઈ વાંધો નહીં. પછી આગળ અમે ડીવાયએસપી એસપી ને ફોન કર્યો, ત્યાર પછી એ લોકોએ મારી ફરિયાદ લીધી.
હાલ બેન, તમારી માંગણી શું છે?
મારી માંગણી એ જ છે કે મને ન્યાય આપો.
બેન, તમારે જાનનું જોખમ છે, શું કહેશો બેન?
મારા જાનનું જોખમ છે જ અત્યારે. હું આજ પાંચ દિવસ ત્યાં હું જમનાવડમાં ગઈ નથી અને એ લોકો વારંવાર અમારી જ્ઞાતિ ઉપર આવા એટેક કરે છે.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું પગલાં લેશો?
આજ તો હું છું, મારી ઉપર આમ થયું, કાલ મારી બેબી છે, મારી બેબી ઉપર આમ થાય તો એની જવાબદારી કોણ લેશે?
બેન, તમારી આ માંગણી સ્વીકારવામાં નહીં આવશે તો આગળ શું પગલાં લેશો તમે?
આગળ અમે આકરા પગલા લેશું.
આજરોજ અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ધોરાજી દ્વારા પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપી ગઈ તારીખ આઠના રોજ જમનાવડ ગામના અમારા દલિત મહિલા પારુલબેન રાઠોડ ઉપર થયેલ હુમલાની વિરુદ્ધમાં અને એની થયેલ છેડતીની વિરુદ્ધમાં બે દિવસ સુધી પોલીસે ફરિયાદ ના લીધી. ત્રીજા દિવસે ગુનો દાખલ થયા પછી ગામના સરપંચ દ્વારા ગામના આહિર સમાજ અને ભરવાડ સમાજને ઉશ્કેરી દલિત સમાજ વિરોધી વાતાવરણ ઉભું કરી પ્રાંત અધિકારી સાહેબને ખોટી રજૂઆત કરી કે દલિત લોકોએ ખોટી ફરિયાદ કરી છે, એની વિરુદ્ધમાં આજે આવેદન પત્ર આપ્યું છે. અમારી માગણી છે કે તાત્કાલિક આરોપીઓને અટક કરવામાં આવે અને નમૂનારૂપ કાર્યવાહી કરવામાં આવે, અન્યથા સોમવારે અમારા સમાજ દ્વારા સમસ્ત ધોરાજીને બંધ રાખવામાં આવશે.
યોગેશભાઈ ભાષા, સામાજિક અગ્રણી, ધોરાજી. ગઈ તારીખ આઠ ના રોજ જમનાવડ ગામે અનુસૂચિત જાતિની દીકરી ઉપર જે હિચકારો, હુમલો અને છેડતી જેવો બનાવ બન્યો હતો, આ બનાવની વિરુદ્ધમાં પોલીસે જે કાર્યવાહી કરવામાં ઢીલ રાખી હતી અને સાથે સાથે ગામના સરપંચ દ્વારા લોકોને ઉશ્કેરણી અનુસૂચિત જાતિના લોકોની સામે સામ સામે આવી જાય એવો પ્રયત્ન કર્યો છે, જેના વિરુદ્ધમાં આજે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જો આવેદનપત્ર આપ્યા પછી પણ પોલીસની કાર્યવાહીમાં ઢીલ રહેશે અને જવાબદારો વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે ધોરાજી બંધ આપવાનું એલાન આપશું. છતાં પણ જો આગળ કોઈ કાર્યવાહી નહીં થાય તો જરૂર પડે જે સમય હશે એ પ્રમાણેના એકદમ જલદ કાર્યક્રમો આપવા માટે પણ તૈયાર રહેશું.